જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને કામ થઈ ગયું છે ઘરનું, સવારે વહેલા ગાયોનું કામ થઈ ગયું હતું. તો ગાયો તો બધી હજી બેઠી છે, પણ આજે કેટલા દિવસ પછી તડકો નીકળ્યો. કાલે રાતે તે વરસાદ ફૂલ આવી ગયો હતો, એમ થતું હું કરશું આ વરસાદમાં. ને આજે જો મકાઈ હુકવી દીધી છે અને સેવ આ ટીપ ખાલી કરી નાખી. આમાં થોડુંક મેં આપણે મઘાના વરસાદનું પાણી એકઠું કર્યું એ લીધું અને એમાં સેવ હતી થોડીક, તે પણ તડકે મૂકી દીધી છે. અને આ જાળી છે રસોડાની, એ પણ અત્યારમાં ધોઈ નાખી છે, કારણ કે નીકળી ગઈ હતી હાવ. ફરી ફિટ કરવી પડશે, નહીં ફિટ કરીએ તો ગોળા હેઠા આવશે આપણે. અને પૂર્વા જાગી ગઈ આજ. પૂર્વા અત્યારમાં હુઈ ગઈ હતી કાં, એટલે વહેલું વહેલું કામ થઈ ગયું છે. જેની પપ્પાને પણ આજ થોડુંક વહેલા કામ કરાવડાવ્યું, કારણ કે મશીન હાલતું નતું વોશિંગ મશીન, એટલે ખાલી કરી અને એ સારું કરતા હતા બહાર. અને જાળિયું ખુલ્લું થયું છે તો ફરી જાળી ફિટ કરી દેવું અહીંથી. અને ગાયું જુઓ આપણી બધી બેઠી છે મસ્ત. ને કાલે વીડિયો નતો ઉતારવાનો, કારણ કે કાલે ઘી પેકિંગ કરવાનું, પ્રોડક્ટ પેકિંગ કરવાનું, તો એક વાર પેકિંગ કરવાનું, એક વાર વીડિયો ઉતારવો, કેમ ઉતારવો, એટલે ઉતાર્યો નતો. બપોરનો ટાઈમ થઈ ગયો છે અને ગાયો આપણી બધી પાણી બતાવવાનું હતું, પાણી પાઈ દીધું છે બધાને. અને ટાંકો આપણો થોડોક તળિયે ખાલી જ છે, તો હાવ કરી દઈએ. અને જાંબુડાની દાંડી એક જ વાર નાખી હતી, મહિનો દિવસ થઈ ગયો છે, પણ હજી ગમે એવું ડોળું ચોમાસાનું પાણી આવ્યું હોય તો પણ પાણીને આંસુ પાડી દેશે અને પાણી એકદમ મસ્ત મીઠું બની જાય છે. અને આ છે જાંબુડાનું લાકડું. અને જરાય લીલ તો સાઈડમાં એટલો બધો જે આપણે ને જે દર વખતે બે સાઈડના પડખા બહુ જ લીલ થઈ જતો અને આમ જાડો દળ જેવો લીલ થઈ જતો, એવો જરાય આખેલે લીલ નથી જ્યાં, કારણ કે જ્યારથી આપણે જાંબુડાની લાકડી નાખી છે ત્યારથી. અને ગમે એવું પાણી આવ્યું હોય, વરસાદનું હોય કે મીઠું પાણી હોય કે મોડું હોય, પાણીને એકદમ આંસુ કરી નાખે અને કળ જે છે તળિયે બેસી જાય. તો આવું આંસુ એકદમ પાણી કરી નાખે અને એટલો બધો લીલ પણ નથી રહ્યો. તો એક જામુડાની દાંડીમાં એટલી બધી શક્તિ છે, કારણ કે પાણી પાણી તો ટાંકામાં વારંવાર ભરાય છે અને ખાલી થઈ જાય છે, પણ એક જાંબુડાની દાંડી હોવાથી લીલ પણ નથી વળો અને પાણી પણ આપણું એકદમ ચોખ્ખું અને શીતળ જેવું રહેશે. મેં કે પેલા જે કવા કરતા એમાં જે લાકડાની બેઠકો બનાવતા એ જાંબુડાના લાકડામાંથી બનાવતા, જેથી કરીને પાણી એકદમ ફિલ્ટર જેવું ચોખ્ખું અને રહે. તો આપણા ગઢિયા ભણ્યા નહોતા પણ ગણેલા બહુ જ હતા કે જે આપણે ફિલ્ટર કરેલું પાણી પીએ તો એ પણ નુકસાન કરે, પણ આ પાણી જરાય નુકસાન નથી કરતું. ફિલ્ટર કરેલા પાણીમાં તત્વ અમુક ઘટી જાય છે, પણ આ પાણીમાં તત્વ વધે છે અને પાણી મીઠું લાગે છે, ભાવે છે, અને એમાં જે કાંઈ કચરું કે જે કાંઈ કણ રહેલા હોય એને દૂર કરી દે છે, એટલે જ તે લીલી પણ નથી વળો અને પાણી એકદમ આછું થઈ જાય છે. બપોરનો એક વાગી ગયો છે, માલનું ગાયનું કામ તો થઈ ગયું છે, પણ લાઇટ વહી ગઈ છે એટલે પૂરવાને જો વચ્ચે અહીં ગલેરી ઘોડિયું લઈ લીધું છે અને જમવા બનાવી નાખ્યું છે ખાલી કેળાનું શાક અને રોટલી. રોટલી છે ને પૂર્વ અહીંયા છે જુઓ. તો બપોરનો સમય થઈ ગયો એટલે આવી જાવ જમવા. પૂર્વાને સુવડાવીને વચમાં હિંચકા નાખવાના છે, પૂર્વાને જમતું જવાનું છે ને હિંચકા નાખતા જવાના છે, એવું કરવા.
હું ગોતવા આવી છો?
શાક ગોતવા આવી છું. બે ટાઈમ બે ટાઈમ શાક બનાવવાનું હોય ને તો વિચાર કરવો પડે શું બનાવશું શું બનાવશું.
શાક? અરે હા,
જોકે ચોમાસામાં તો પાંદડા બાંદડા ભાજ્યું બાજુ મળી રહે, પણ તોય તે રહોડાનું કામ કરતા હોય ને એને ખબર હોય બની જાય.
બરોબર.
પાકલ સીપડું તો ભાવે એટલું કાચું ન ભાવે,
એમ તો શીબડા છે આપણે, અને બાન હમણાં જવાના છે સુરત, તો સુરત બધા માટે મોકલાવી, બધાને ખબર આવી.
બધાયને તો ન થાય.
એકાદ બે જણા થાય તો થોડું થોડું ગામડું ટેસ્ટ તો લે.
હા હા, શાકવા મળશે.
હમ
પૂરી તું શું ગોત?
હજી બીજા કઈ હશે તો મેળ આવી જશે. બે તો મેળ્યા છે. હે, શાકનો મેળ ન હોય, દૂધ હજી નાનું છે.
શાકનો મેળ નો આવ્યો. બે દિવસ નાનું છે, બે દિવસ.
અને હજી તુરિયા કાંઈ હજી આવ્યા નથી.
આવ્યા છે પણ શીશા છે.
હમ
પૂર્વા ગોતે છે હવે જડી.
પૂર્વા તને મેળવ્યું કે કે?